તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. બધા જ જય શ્રી કૃષ્ણ અને જય માતાજી કોમેન્ટ કરજો અને પછી આપણા વિડીયોને લાઇક કરજો. તો તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને ચાલો આપણે બા ગરમા ગરમ આપણી માટે નાસ્તો બનાવે છે, તો ચાલો તમને બધાને બાનો નાસ્તો દેખાડીએ, પછી એક બાનું મસ્ત ભજન સાંભળીએ. ગુડ મોર્નિંગ બા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે અત્યારમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારે બાનો નાસ્તો ચાલી રહ્યો છે.
હા, બસ આની પર ચા ના રોટલી.
હા, ચા ને અહીંયા નાની નાની રોટલી. હમણાં તો નાસ્તામાં બાને જ બપોરે જમવાનું, સાંજનું જમવાનું, સવારનો નાસ્તો, આજનો દિવસ છે.
બસ આજ દે, આજ તો આવી જાય અટાણમાં.
હા, હમણાં આવી જશે બાપુ ને બાપુજી. તો બાપુ ને બાપુજીની અત્યારે આવવાના છે બા કે બપોર પછી?
હવે તું ફોન કર, નીકળી ગયા કે નહીં, નકર બપોર પછી આવશે.
હા હા હા, હમણાં હાલો ફોન કરી જવો. લગભગ અત્યારે તો નહીં આવે, બપોર પછી આવશે, કારણ કે બપોરે જમી કારવીને આવે.
હા ભૈયા,
તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ અને પછી બા એક મસ્ત મજાનું ભજન સંભળાવો.
હા,
ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ.
તમારો હા હા હા, એવું ન આવડે એ વાત સાચી.
હવે એવું ન આવડે બાપા, ગુડ મોર્નિંગ.
તમારો નાસ્તો મજા આવી ગયો બા. હા, કાયમ તમારી રોટલી ને ચા મજા આવી જાય. ખાલી ભલે રોટલી ને ચા જ હોય પણ આમ બહુ મીઠી તમારી રોટલી લાગે છે.
પણ હવે પાતળી કરો, તમે બધા કહો ને જાડી કરો.
હા હા, બા પેલાના છે ને, પેલા બધા બહુ જાડી ખાતા નહીં મારા દાદાની.
અમે વાળીને કરતા રોટલી જાડી.
હા, ડબલ પડી, ડબલ પડની કે એમ.
હા, અટાણે ગેસ આવી ગયા.
હા, અત્યારે ગેસ આવી ગયા. પેલા જાડી કરતા અને
પેલા ચૂલો તાવડી
અત્યારે અમે બે ત્રણ રોટલી ખાઈ બા. પેલાના જમાનામાં ઈ રોટલી કરો અને હું હા, ઈ તો આપણે મારે હતી તો એકય ન ખવાય.
બે વાળીને કરવાની. અને બાપાને તો દાંત નહોતા બેસાડવાના, ભૂરા બાપાને
હા હે બા, તમે પેલાના જમાનામાં જે રોટલી કરતા ઈ તો મારાથી એકય ન ખવાય ને.
નહીં, એ તમે ખાવો જ નહીં વાળેલી.
હા, વાળેલી ડબલ પડની આવી ઈ જ ને.
ડબલ પડ નહીં, અવડી વણીને પછી તેલ સોપડવાનું, પછી લોટ નાખવાનો, પછી કુંડું વાળીને પછી વણવાની.
હા, ઈ કેવી એકવાર આપણે બધાને દેખાડશું, એકવાર બનાવો ને એટલે બધાને દેખાડશું. અને બા, આજે કયું ગીત તમે સંભળાવવાના છો? ગીત કે ભજન સંભળાવવાના?
ગીત જ કાનુડાનું
કાનુડાનું ગીત ગાવાના કયું ઈ તો કયો
એ હું આમાં ગાય.
કયો તો મને આવડે છે કે નહીં જોઈએ. આજે કૃષ્ણ ભગવાનના કાયમ ગાવશ તો.
નટવર નાનો રે, કાનો રમેશ મારી કડમાં, નટવર નાનો રે, કાનો રમેશ મારી કડમાં, ફૂલ કુંવર નન્ના કુંવર નાના રે, ગેડી દડો વાલાના હાથમાં, જોતો ગોરી રે, હે તમને હલારના હાથીડા લઈ આવી દઉં, હાથીડાનો બેહનાર રે, કાનો રમેશ મારી કડમાં, નટવર નાના રે, કાનો રમેશ મારી કડમાં, ફૂલ કુંવર નન્ના કુંવર નાના રે, ગેડી દડો વાલાના હાથમાં, ચોતો ગોરી રે, ઘોડલના ઘોડલા લઈ આવી દઉં, ચોતો ગોરી રે, તમને ઘોડલના ઘોડલા લઈ આવી દઉં, ઘોડલાનો બેસનાર રે, કાનો રમેશ મારી કેડમાં, નટવર નાના રે, કાનો રમેશ મારી કેડમાં, ફૂલ કુંવર નાના રે, ગેડી દડો વાલાના હાથમાં, જોતો ગોરી રે, તમને ચીતલની સુંદડી લઈ આવી દઉં, જોતો ગોરી રે, તમને શીતલની સુંદડી લઈ આવી દઉં, સુંદડીનો હોરનાર રે, કાનો રમેશ મારી કેડમાં, નટવર નાનો રે, કાનો રમેશ મારી કેડમાં, ફૂલ કુંવર નન્ના કુંવર નાના રે, ગેડી દડો વાલાના હાથમાં, જોતો ગોરી રે, તમને પાટણના પટોળા મગાવી દઉં, પટોળા ઓરનાર રે, આનો રમેશ મારી કેડમાં, નટવર નાના રે, કાનો રમેશ મારી કેડમાં, ફૂલ કુંવર નન્ના કુંવર નાના રે, ગેડી દોડો કાનાના હાથમાં.
હા, કાનો રમે છે મારી કેડમાં. વાહ બા, બહુ મસ્ત ગીત ગાયું. શું વાત છે કૃષ્ણ ભગવાનનું. નંદ કુંવર નાનો રમે છે, કાનો રમે છે મારી કેડમાં. વાહ ભાઈ વાહ.
પણ કાનો તો ભગવાન હતા, એ રાધાજીને કહેતા હતા,
હા, ભગવાન હતા હો. હા
ભગવાન હતા નાના એવા.
હા, એ રાધાજીને કહેતા હતા એમ.
હા, રાધા મોટા ને કાનો નાનો, તોય લગ્ન એની હારે કર્યા.
હા, તોય લગ્ન એની હારે કર્યા. સાચી વાત છે.
કૃષ્ણ ભગવાન તો ભગવાન હતા.
હા, ભગવાન હતા ને એ તો.
છે.
અને બા, આપણે આજે બપોરની રસોઈ શું છે?
રીંગણાનું શાક, ફુલાવરનું શાક અને ગાજરનો સંભારો.
હા હા, ગાજરનો સંભારો આજે તો કરવો જ છે હો બા.
ખમણી, તું ખમણી નાખ એટલે હું કરી દઉં.
હા, આજે કરવો છે, કાલે તો કઈ મેળ નહોતો આવ્યો આપણે. તો ચાલો તમને બધાને હમણાં બપોર રસોઈ બનાવશું અને તમને બધાને દેખાડશું. અને અહીંયા તમારા ભાઈએ ગાજર ખમણી નાખ્યું છે, મરચા સુધાર નાખ્યા છે ને ટમેટા. શું કેવું બા? હે,
સરસ. ભાઈ હાટું બટાટાનું.
બટેટાનું શાક કરું છું. અને બા, ખમણવાનું ને એવું બધું મને કેવું આવડે છે બધાને કયો આપણી યુટ્યુબ ફેમિલી.
ના ના, સરસ સરસ.
હે
મને રહોડામાં બહુ ટેકો આપે, કારણ કે મારે વારણ ઘડીએ ઊભું ન થવાય,
હા, બાને મદદ કરાવું બા. હા, ઊભું ન થાવ ને બાથી હવે થાય ને એટલે મદદ કરાવવી પડે ને બા.
તો એ કરાવી જ પડે ને બાપા.
તો હવે ધીમે ધીમે તમે મને રસોઈ શીખડાવી દો બા.
તો સારું,
હે, એટલે બાપુની બહાર ગયા એટલે હું કરી નાખું.
બસ.
શું લાગે છે, રસોઈ શીખી જાય કે નહીં? તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને આપણે આ ખમણું કેવું એ પણ કોમેન્ટ કરજો, બરોબર ખમણાણું છે બધું કે નહીં? હે બા, બરોબર ખમણાણું છે ને?
બરોબર.
તો વાંધો નહીં. અને અહીંયા આપણું મસ્ત મજાનું બધું કટિંગ થઈ ગયું છે. ગાજરનો સંભારો, કોથમીર, મરચા, ટમેટા, બટેકા ને રીંગણા. તો બા, બટેકાનું ને રીંગણાનું બંને અલગ અલગ શાક છે ને?
હા, ભાઈ ન ખાય
હા, એટલે આપણે આટલું રીંગણાનું.
રીંગણા, એની હાટું બટાટા.
ઓકે, આ બધું સુધાર્યું કોણે? મેં સુધાર્યું ને બા, બધાને કહી દો.
તો એ ટેસ્ટ સુધાર્યો ને બાપા.
હા, તમે આમાં શું ખાલી બટાટા સુધાર્યા?
બસ ઝીણા ઝીણા
ઓકે, જરૂરથી જણાવજો કે આપણું કટિંગ કેવું છે, પરફેક્ટ કે નહીં, એ જરૂરથી જણાવજો કોમેન્ટ કરીને. તો ચાલો આપણે આ બધાનો વઘાર કરીએ અને તમને દેખાડીએ. તો બા, આપણે અત્યારે શેનું શાક વઘારીએ છીએ હવે?
રીંગણા રીંગણા.
રીંગણાનું, બટેકાનું પછી.
હા,
તો આપણે રાઈ જીરુંનો વઘાર કરી નાખ્યો છે બા.
એને લસણ ભાવે લસણ નાખે, બે નખાય.
રાઈ, હા, બે ચાલે એમ ને. અને પછી હિંગ.
હિંગ નાખી,
એટલે હવે આપણે રીંગણાને નાખી દઈએ.
લસણ વાળી ચટણી.
હવે લસણ વાળી ચટણી સાથે નાખવાની.
હા, નો ખાતા હોય નહીં નાખવાની.
લસણ વાળી ચટણી વાળું પણ ટેસ્ટી શાક થાય હો બા.
હા, એમ,
પછી કોરું મરચું થોડુંક જ નાખવાનું ને બા.
નકર બહુ તીખું થાય.
હળદર,
ધાણા જીરું,
ધાણા જીરું પાવડર,
ગરમ ગરમ મસાલો
ગરમ મસાલો થોડોક જ નાખવાનો છે બા, નકર.
જરીક જ નાખ્યો બાપા. ટમેટા ક્યાં મેક્યા? લાય
અને પછી આપણે ટમેટા એડ કરી દેવાના.
બસ.
બધો મસાલો કરીને બા ટમેટા એડ કરી દેવાના.
હા, પછી હહડવા દેવાનું ઘડીક, પછી પાણી નાખી દેવાનું.
હા, પછી પાણી નાખીને સાતળવા દેવાનું.
બસ,
પાણી પેલા નાખવાનું પછી બા?
હવે નાખી દેવાનું હહડે પછી.
હવે સાતળવા દેવાનું, પછી પાણી નાખવાનું.
બસ,
હવે શાક હવે સાતળવા દેવાનું ધીમે ગેસે. તો પાણી પણ એડ કરી દીધું છે.
3 સીટી 2 સીટી વગાડું તો થઈ જાય.
હા, હવે આમાં પાણી એડ કરી દીધું છે.
હા,
તો હવે આને કુકર બંધ કરીને 2-3 સીટી પડવા દેવાની.
બસ બે કરાય ત્રણેય ખવડાય.
કેટલી, 2 કે 3?
આ પાયલના ઘરના રીંગણા છે,
હા, પાયલ ને વાડીના રીંગણા, એના પણ વાડીના મીઠા રીંગણા હશે.
વાડીના, દવા વિનાના.
હા, દવા વિનાના ઓર્ગેનિક. તો આ તાજે તાજા છે બા, તો ફટાફટ થઈ જાય શાક, નહીં ચડી જાય.
અરે હમણાં 2 સીટીએ.
ઓકે.
હવે જો આ સંભારો તેલ આવી ગયું.
ક્યાં સંભારો આપણે વઘારી નાખવાનો.
હા
ગાજરનો મસ્ત થાય હો બા સંભારો. અને આપણે સંભારા વઘારવા માટે તેલ આવી ગયું છે. રાઈ જીરું પણ નાખીને હિંગ નાખી દીધી છે. અને પછી બા સીધું આપણે મરચા નાખવાના. મરચા નાખી દેવાના ને બા પેલા?
હા, હહડી જાય ને તળાઈ જાય.
મરચા તળાઈ જાય પછી ગાજર, ખમણેલું ગાજર સારી રીતના રાઈ જીરું અને હિંગમાં હલાઈ નાખવાનું.
હા હા હા, જરીક મરચા ઘડીક રાખીને તળાઈ જાય તેલ કાચા રે એમ.
હા હા, નકર મરચા નકર પાછા કાચા રે.
આને નો વાર લાગે.
હળદર મસાલામાં હળદર ને ધાણા જીરું, ચટણી નાખવાની.
હા, ખાતા હોય તો નખાય,
આપણે નાખીએ છીએ બા ચટણી કે આપણે નથી નાખતા?
આપણે નથી નાખતા, પીળો કરીએ છીએ.
હા, પણ ચટણી થી બા નો મજા આવે, તીખો લાગે.
ના ના,
આ હળદર ને ધાણા જીરું વાળું મજા આવે.
હવે ટમેટા પછી નાખવાના, સડી જાય ને જરીક પછી
હા, હવે હળદર.
બસ. મીઠું, આમાં મીઠું નથી નાખ્યું.
આ હળદર કેમ બા પીળો થાય એટલે સંભારો.
હા,
અને મીઠું
થોડી ખાંડ નાખવાની.
અને થોડી ગમતી ખાંડ.
આમાં ટમેટા આવે ને પાછા,
હા, ટમેટા આવે એટલે થોડી ગમતી ખાંડ નાખવાની હે ને બા? ખાંડ નાખવાથી આમ મીઠાશ પડતો થાય સંભારો.
ટમેટા થોડા બસ.
હવે થોડા ગમતા ટમેટા એડ કરી દે.
આને શું વાર લાગે ખમણને.
આમાં બા પાણી બાણી નાખવાનું કે નહીં ને?
કાંઈ કાંઈ નહીં, કાંઈ નહીં. એ હમણાં ટમેટા સડી જાય. ખમણ ના શું વાર લાગે?
ડીશ ઢાંકીને પછી ચડી જાય.
હાવ પાતળા ખમણા તે એમાં સડી જાય.
હા, હાવ ઝીણું ખીમણું છે. ઓકે, અહીંયા આપણું રીંગણાનું શાક થાય છે અને અહીંયા
સંભારો. હવે આની પછી બટાટા.
સંભારો. હવે આની પછી બટેકાનું. બા તમારી આમ ઝડપ બહુ છે શાકમાં અને એમાં બધાય.
હું તો ત્રણ ગેસ પૂગી હું
હા હા, ત્રણ ગેસે પોગી શકો. અને શું કેવું બા, આપણે કેટલી 2 મિનિટ થઈ? 2-3 મિનિટ.
થઈ ગયો, એને શું વાર લાગે?
હા, ખોલો તો આપણે જોઈએ. મસ્ત થઈ ગયો છે હો બા, ચડી ગયો છે સંભારો એકદમ.
અરે સડી જાય.
હવે આપણે કોથમીર, માથેથી કોથમીર નાખીને હલાવી દેવાનું.
કોથમીર લ્યો, બસ પૂરો થઈ ગયો, સડી ગયો.
મસ્ત સુગંધ આવે છે હો બા સંભારાની. અને અહીંયા આપણે તેલ આવી ગયું છે અને આપણે બાએ રાઈ જીરુંનો વઘાર કરી નાખ્યો છે.
સડી જાય પછી, હા સડી જાય પછી ટમેટા.
માથેથી બા બટેકા નાખી દેવાના એમ ને? હા, બટેટા ચડી જાય પછી ટમેટા.
હા,
આ કુકર કરતા અલગ કાબા લોયામાં, કુકર કરતા આ લોયામાં મીઠું થાય એમ ને?
અરે આ મીઠું થાય બહુ.
સાતળવા દેવાનું મીઠું નાખી અને હવે પાણી નાખીને ચડવા દેવાનું.
બસ લ્યો.
નકર બા બધા ઘણા પેલા બધો મસાલો કરી નાખે બટેકા નાખીને.
આમાં શું છે, બધાનું અલગ અલગ રિવાજ હોય.
હા
એક ઘરમાં બે બાઈઓ ત્રણ બાઈઓ રસોઈ ફરી જાય, સમજો?
હા, એ વાત સાચી. એટલે પેલા આપણે બટેકાનો વઘાર કરીને પછી પાણી નાખીને ચડવા દેવાનું,
પછી સડવા દે. હમણાં સડી જાય, હાવ પાતળા સુધાર્યા છે.
પછી આપણે મસાલો બધો કરી નાખવાનો.
બસ બસ બસ.
અને બા આપણે અહીંયા શાક ચડી ગયું છે બટેકાનું અને એમાં ટમેટા એડ કરી દીધા છે.
હા હા,
અને હવે બધો મસાલો,
બસ મીઠું નાખી દીધું મેં.
મીઠું નાખી દીધું. હવે મરચું અને હળદર, બીજું નાખવાનું ગરમ મસાલો.
બસ ધાણા જીરું
ગરમ મસાલો અને ધાણા જીરું. ધાણા જીરું બા શાક ટેસ્ટી થાય ને સ્વાદ આવે મસ્ત.
સ્વાદ આવે.
હવે એને સારી રીતના હલાવી નાખવાનું.
ભાઈ બહુ તીખું નથી ખાતો ને, હવે આને ઘડીક હાકળવા દેવું પડે.
હા, બટેકા ચડી ગયા છે ને ટમેટા કાચા રે એવું થાય.
હા હા હા, ઘડીક રહેવું દેવું પડે,
પાછું ડીશ મૂકીને ચડવા દેવાનું. અને અહીંયા આપણું મસ્ત મજાનું શાક થઈ ગયું રેડી કાબા.
ઘાટું થઈ જાય એકદમ.
હા, મસ્ત થઈ ગયું છે. અને બા તમે મને કહેતા હતા ઓલી પડ વાળી રોટલી,
હા,
આમ થાય એમ ને? પેલા ગોળ વળીને પછી એને આમ વાળી દેવાની. આમે પણ થાય છે જાડી રોટલી પડવાળી, જોઈ શકો છો તમે. આ બા કેટલી, બે રોટલીની એક રોટલી થાય,
હા,
તમે જોઈ શકો છો.
આમ જો ઉપસે
હા, તમે જોઈ શકો છો કેવી રોટલી ઉઠલી.
ઊણી માખણ થાય.
હા, કુણી માખણ રોટલી થાય.
હવે એમ કોઈને ભાવતી નથી,
હા, હવે ના કોઈના ભાવે નહીં હો ભાઈ.
ગેસની ભાવે.
આપણે જે કાયમ રોટલી કરવી હતી પાતળી, એની હા ચાર રોટલીની એક રોટલી આપણે કરી છે અત્યારે એમ.
ચાર આની, બે ચાર રોટલી બે રોટલી.
તમે જોઈ શકો છો ભાખરી જેવી જાડી છે. તો મિત્રો આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. રીંગણાનું શાક, બટેકાનું શાક, ભાખરી, વેફર, બાનો સ્પેશિયલ સંભારો ગાજરનો, ગોળ અને ઠંડી ઠંડી છાશ. તો ચાલો તમે બધા આવી જાઓ જમવા. તો હું દાદા જમી લીધું?
હા હો ભાઈ, જમી લીધું.
કેવું જમવાનું બન્યું તું?
અરે જમવાનું બહુ સરસ ભાઈ હો.
બટેટાનું શાક ને રીંગણાનું શાક, સંભારો, રોટલી.
બટાટાનું શાક, રીંગણાનું શાક, સંભારો.
મારા બાને મેં કીધું હતું કે પડવાળી બનાવજો. પડવાળી રોટલી કેવી બની હતી? પડવાળી રોટલીની મને નથી ખબર હું, એટલે બાએ કીધું કે પડવાળી રોટલી છે ને ડબલ આમ 3-4 રોટલી થઈ ને એના લોટની એક રોટલી થાય પડવાળી. તો તમને કેવી લાગી પડવાળી?
પડવાળી રોટલી સરસ લાગે હો ભાઈ. પેલા અમે પડવાળી રોટલી જ ખાતા,
હા, પેલા પડવાળી ખાતા એમ?
પડવાળી જ રોટલી ખાતા. પછી એમાં શું છે કે હવે આ ગેસ આવી ગયો ને એટલે હવે સિંગલ રોટલી બનાવવા માંડ્યા.
હા, અને હવે અમને કોઈને આ પડવાળી દાદા ભાવે નહીં.
અમને પડવાળી રોટલી ખાવા હોય તો જ મજા આવે ભાઈ.
હા, કારણ કે છે ને પડવાળી દાદા ભાખરી જેવી જાડી હોય રોટલી, પાતળી બનાવે ભાભુ ને બેન ને બધાય.
હા હા હા
એવું છે એમ ને?
હા, એવું છે ભાઈ.
તો મજા આવી ગઈ ને આજે તો જમવાની?
હા, મજા આવી ગઈ હો ભાઈ.
તો હાલો હવે તમે ઘડીક કરો. તો કેમ છો બધા?
આરામ.
તો આપણું મસ્ત મજાનું મિત્રો ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને 4:30 વાગી ગયા છે અને આપણે બેન આવી ગયા છે ફાઇનલી, તમે જોઈ શકો છો.
આવો ને.
કેમ છો?
બસ થાકી ગયા.
તમને 4:30 તડકાના બેસાડ્યા અને ત્યાં અહીંયા તડકાના પોઈગા એમ ને?
તો પેલા વહેલી સવારે નીકળવાનું હતું, પણ વહેલી સવારે ઉઠાણું જ નહીં, કારણ કે ગઈકાલે રાત્રે છઠ્ઠી હતી, તો છઠ્ઠીમાં બહુ લેટ થઈ ગયું હતું.
હા
મહેમાન બધા બેઠા હતા અને વાતું કરતા હતા અને મેરેજ રિલેટેડની બધી વાતો હાલતી હતી ને તો એમાં ને એમાં સુવામાં લેટ થઈ ગયું, તો સવારે ઉઠાણું જ નહીં, નકર મારે મોર્નિંગની બસમાં આવવાનું હતું.
હા હા
પછી બાની કહે કે હવે આવી છો તો રોકાઈ જા, તો પછી બપોર સુધી રોકાણી અને જમીને પછી બપોર પછીની વાતું વાતુમાં ખબર જ ન પડી કે 2 વાગી ગયા અને બસ હતી મારી, તે ભરપેટ જમીન સીધી બસમાં બેસી ગઈ, તે ફૂલ તડકો લાગ્યો.
હા, તો આપણે છઠ્ઠી કેવી રહી ઢીંગલીની? મસ્ત ને?
જોરદાર.
શણગારવામાં તમે હશો બધા.
હું ને અંજલિ.
બહુ મસ્ત મજા જ આવી ગઈ છઠ્ઠીમાં.
મજા આવી ગઈ છે ને? મારે આવવું હતું પણ અવાણું નહીં.
હા, ઘરે પાછું કોઈ નહોતું ને. અત્યારે તમે આગળ પાછળ જોઈ શકો છો, કામ કામ પડ્યું છે, કોઈ નથી, કામ પડ્યું છે.
હા, ઘરે કોઈ નહોતું. હા, કોઈ નથી, સામે જોઈ શકો છો કામ નકરું પડ્યું છે.
મેં આવીને થોડું ઘણું કામ કર્યું, મેં થોડીક વાર રેસ્ટ કરીએ અને પછી પાછું કામ ઉપાડીએ.
હા
મમ્મીની નીકળી ગયા છે, બસ સ્ટેન્ડમાં પહોંચતા હશે.
હા, એ નીકળી ગયા છે ને. બાપુજીનો કોલ તો આવ્યો હતો મારી માથે.
ઈ હમણાં બસ તો પહોંચતા હશે, હું પેલી પહોંચી ગઈ. એટલે મેં થોડું ઘણું કામ છે એ કરું, પછી ફ્રી થઈને ઘડીક વાર બેસીએ, પછી પાછું કામ કરવું.
હા,
હવે થોડું ઘણું કામ બાકી છે એ કરીને પછી બેસીએ.
તો રોકાવાનું છે કે જવાનું છે?
જવાનું છે હમણાં.
તો નકર રોકાઈ જાવ 2 દી.
આવશું આવશું, પછી પાછા રોકાવા આવશું. 15 દિન રોકાવાનું તો બાકી છે એકારે. આ ઉનાળાનું વેકેશન 10મા ધોરણના છોકરાઓને પડે છે ને વેકેશન, મારે ન પડે એવું.
ઉનાળાનું વેકેશન હે. હા હા, એ વાત સાચી. ઘડીક વાર બેન સાથે બેસીએ અને હમણાં થોડીક જ વારમાં બાપુજીની તે આવતા હશે તો તેની સાથે તમને આપણે બાબુના બાપુજી આવી ગયા. શું બાપુજી, કેવી મજા આવી છઠ્ઠીમાં?
બહુ હો, તડકો બહુ હતો આવ્યા તે ભાઈ, બાઇક લઈને ન જવાય હવે.
હા, તડકા તમે, હા, તડકાના તમે નીકળ્યા હતા. શું બાબુ, છઠ્ઠી કરી એમને થઈ?
બસ ઓ તો છઠ્ઠી કરીને આવ્યા.
બાબુએ છઠ્ઠી કરી, હવાર ઉઠવાનું તો હવાર ઉઠી ન હે ગયા, એટલે હવાર ન નીકળવાનું, બપોર પછી આવવું પડે.
હા, તડકાના આવ્યા.
અરે બહુ તડકો ભાઈ.
હા, તો શું શું લાવ્યા તમે મારી માટે?
ભાઈ, તારી હાટું જો પેંડા લાવી.
થાબડી પેંડા, અરે
હા, થાબડી પેંડા,
ઈ ગાવડાના છે, દેવકી ગાલોલના.
કાલે તો તાજે તાજા હતા.
દેવકી ગાલોલના મારા ફેવરેટ પેંડા છે.
હા, અને બાએ કાટલું કરી દીધું.
કાટલું, આ શું કાટલું એટલે?
ઈ કાચું કાટલું કરી દીધું.
કાચું કાટલું
સો મામી હાટું કર્યું હતું કે એટલું તું લેતી જા થોડું.
હા
અને આમાં વાલોળ આપીશ, ભીંડો આપ્યો, આ બધું વાડાનું શાક હતું, દૂધી આપીશ.
હા, રાજુલાનું વાડાનું શાક બહુ મીઠું થાય નહીં?
હા, એ કે આ બધું તું લેતી જા.
શું કાટલો ખબર પડે ને હું તે બધા કઈ કાટલો કરી નાખ્યો, આ ખાવાનું છે.
હા, કાટલું તો ટ્રાય કરીએ.
કે આમાં આ પેંડા આપ્યા છે, બેનને લઈ જવાના હોય તો લઈ જાય થોડા.
હા,
નથી બોલું, ઠીક, હારું હાલો.
તો પેંડા ને હા
પેંડા ટેસ્ટ કરજે ખરેખર. કાલ તાજા લગભગ અડધું ખોખું ખવાઈ ગયું આવ્યા ભેગું.
હા,
તાજા હતા અને આમ ઢીલા હતા, એટલે બહુ મજા આવી ખાવાની.
કાલે ઘણા મામા 10 કિલા પેંડા લઈ આવ્યા.
10 કિલો. હા, છોકરી આવી એટલે બધાને છોકરો હોય પેંડા હોય, છોકરીમાં જલેબી ન હોય?
આ સેવ, આ પેંડા ને ઓલું શું કહેવાય,
વેફર.
હા, વેફર ને પેંડા.
વેફર ને પેંડા.
એમ નહીં બાબુ,
અને સ્પ્રાઇટ
અને
હા સ્પ્રાઇટ. એમ નહીં બાબુ, આ છોકરીમાં જલેબી ન હોય?
હોય ને, પણ ઘણા મામાને શોખ એટલો છે
હા, શોખ, એ વાત સાચી છે.
કે ઘણા મામા એ
માધુ બાપુ તો, માધવ તો ઓલરેડી હતો જ, એને છોકરી જ જોતી હતી, છોકરી જ એવી
હા હા, સારું થયું ને
બેન થઈ ગઈ માધવને,
બેન ને ભાઈ
બેન થઈ ગઈ,
નામ
ભાઈ બેન
ભાઈ બેન.
પાડી દીધું
થઈ ગયા.
નામ શું પડ્યું બાપુજી?
તાર બાપુને પૂછ.
હા, ફઈ
નામ પાડ્યું પ્રાચી.
પ્રાચી.
પ્રાચી. આપણે ફઈ નામ પ્રાચી રાખ્યું.
પેલા એના ભાઈને પરી નામ પાડવું હતું, માધવ અઠે ભરાણો, નામ તો કે પરી જ પાડે.
હા, પરી એમ.
પરી કે મારી બેન છે, હું પરી જ નામ પાડે.
હા, એ નાનો રહ્યો ને એટલે સમજણ એમ.
નાનો રહ્યો ને એટલે એને ખબર નહીં પરી ક્યાંથી મનમાં બેહી ગયું હશે. એ કે મારે તો પરી જ પડવું છે મારી બેનનું નામ, અને છે એ ધોળી ધોળી ગોળ મટોળ બહુ મસ્ત.
હા હા હા, અમારે બાબુને અમે બધાએ કીધું હતું કે બધાને યુટ્યુબ ફેમિલીને કે કોમેન્ટ કરીને જણાવજો કે શું નામ રાખવું, બધાયનું બહુ આવ્યું હતું.
શું છે ઓલું પરી પાડે ને તો પછી ઓલા નામે બોલાવે ને તોતડા નામે કરતા પ્રાચીમાં શું છે બગડે નહીં, એટલે કીધું પ્રાચી રાખો ને.
હા હા
આપણે ભાવેશ કાકા છે ને એની છોકરીનું છે, એને પણ બધા પ્રાચી જ કે, કોઈ પ્રાચુડી નથી કહેતા.
હા, ભાવેશ કાકાની છોકરીનું નામ એ પ્રાચી. હા, પ્રાચી.
હા, પ્રાચી જ કે ઈ બગડે નહીં,
ના, પરી છે ને એ નામ પછી બગડી જાય, મોટી થાય ને એટલે.
પરી નો કે
આ પાયલ બેન નું નથી આપણે બગડી ગયું,
હા,
પાયું.
શું કહે છે?
પાયલી પાયલી કઈ બધા.
હા,
એવું છે. એ પેલા રાખવું તું પ્રેક્ષા, તો પ્રેક્ષા જ બહુ ગમતું હતું, 100% ફાઇનલ નામ હતું.
હા
પછી ઘના મામા કહે કે નહીં, કે પ્રાચી રાખો તો કે વધારે સારું, પ્રાચી કા પ્રેક્ષા બેમાંથી એક રાખવાનું હતું.
હા, તો પછી ફઈએ નામ ચૂઝ કર્યું છે.
તો પછી ફઈએ પ્રાચી જ રાખ્યું.
હા, ફઈએ પ્રાચી રાખ્યું એમ. મારું નામ કોણે રાખ્યું હતું બાપુ?
હર્ષ તો
તારું નામ તાર મમ્મીએ રાખ્યું હતું ભાઈ.
મારી મમ્મીએ.
હા,
અને પાયલ બેન નું
આણે
પાયલ બેન બાઈ આપડા એ સિરિયલ જોતા, પાયલ નામની એક સિરિયલ આવતી, સિરિયલ નું નામ તો કાંઈક સારું હતું.
બાપુએ કે બાએ? હા
એટલે સાસ ભી કભી
બાએ રાખ્યું હતું પાયલ.
મેં
બહુ થી,
હા,
અને
તે પછી એમાં આવતી પાયલ,
તો હા, તો બાએ સિરિયલ જોઈને બેન નું નામ રાખ્યું છે એમ ને?
બેન નામ પાયલ રાખ્યું.
કેવા હારા હારા પગ ઉપરથી નામ હતા.
અમારા એમને અમારા બે ભાઈ વચમાં એક જ લાડકી છે, ત્રણ વચમાં છે ને.
હા, અમારે હા બે ભાઈ વચમાં બેન એક લાડકી છે.
પછી.
તો એવું છે બધું. ચાલો, ફાઇનલી બેન જાય છે એમ ને?
યસ,
તો રોકાવું નથી?
નો
<laughs> બાપુજી મૂકવા જાય છે બાપુજી.
મેં કહેવું ને ભાઈ, હજી અમે આવ્યા 6 વાગે,
હમ, તો ચાલો આવજો.
તો આવ્યા.
બેન બસમાં આવી હતી તડકાની.
હા, બેન બસમાં આવી, મને ખબર ને હું લેવા ગયો હતો. તો ચાલો બેન આવજો. પાછા ક્યારે આવશો?
બસ હવે રવિવારે.
હા, રવિવારે આવો. ચાલો આવજો, બાય.
આવજો, બાય.
બાપુ, આપણે અત્યારે શું રસોઈ છે?
હા, જો હજી રાજુલા ખેલાવીશ ને ભાઈ, તે હવે બધાને હું ખાવું, એક તો થાકી ગયા છીએ આજે, કાલે મોડે સુધી જાગ્યા, પછી બેનની કેસટ જોઈ,
હા, લગ્નની કેસટ.
હા એ જોઈ અને પછી બેઠા હતા કાલે. એક તો છઠ્ઠી બેનની કરી અને છઠ્ઠી કરીને પછી બધા ત્યાં કેવડાવ્યું હતું તે દાદાની દીકરીઓ ને અમારા ભાભુ બધા આવ્યા હતા, પછી બધા બેઠા અને પછી સવારે વહેલા ઉઠીને પાછું કામ કરીને અમે બપોરે નીકળી ગયા હતા.
હા હા હા
અત્યારે પહોંચ્યા તો તમારે બધાને ખીચડી ખાવી છે તો ખીચડી ઓરી, અને જે શાક ખાવું એ આગળ શાક બનાવી નાખું.
હા, ખીચડી ઓરી દીધી છે આપણે. અને બાબુ, હમણાં બધાની આપણા બધા યુટ્યુબ ફેમિલીની બહુ જ કોમેન્ટ આવે છે કે બધા પ્રશ્નો પૂછે છે, તો આપણે બધાનો જવાબ દેવાનો છે.
હા હા, તો બધાને કેશિયર આન્સર આપી દ્યો એક દી.
હા, ક્વેશ્ચન આન્સર એક દી આખો વ્લોગ બનાવવાનો છે.
હા,
તો તમે બધા જ કોમેન્ટ કરજો અને તમારે બધાની કોમેન્ટનો જવાબ આપશું અને જરૂરથી તમને બધું જણાવશું. તો જલ્દી જ આપણો વ્લોગ આવી જશે, કારણ કે હમણાં બાબુ આપણે ફ્રી નથી થોડાક.
હમણાં પણ આ ફ્રી હતા નહીં ને એટલે.
હા, એટલે હમણાં ટૂંક જ સમયમાં આપણો વ્લોગ આવશે ક્વેશ્ચન આન્સરનો, Q&A નો.
હા.
તો તમને બધા જ જવાબ જલ્દીથી આપશું. તો જરૂરથી તમે અમારે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પછી શેર કરજો અને બધા જય શ્રી રામની કોમેન્ટ કરજો. તો આપણે વ્લોગનો અહીંયા જ એન્ડ કરીશું. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.